આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. આજે હનુમાન બાગડા દેસાઈવાડમાં આવેલ ધર્મશાળા કમ્પાઉન્ડ ખાતે મહિલા કેન્સર ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇનરવ્હીલ ક્લબ ઓફ નવસારી અને હનુમાન ભાગડા ગ્રામ પંચાયત આયોજિત આ કેન્સર ચેકઅપ કેમ્પમાં રોટરી ક્લબ ઓફ ચીખલી રિવરફ્રન્ટ અને આલીપોર વેલફેર હોસ્પિટલ સંચાલિત મોબાઈલ કેન્સર ડિટેક્શન વાન દ્વારા પાંત્રીસથી સાઠ વર્ષની તમામ બહેનો માટે સ્તન કેન્સર, ગર્ભાશયના મુખનું કેન્સર અને ઓવેરિયન કેન્સરની મશીન દ્વારા મફત તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પનો પંચાયત વિસ્તારની મહિલાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. આ પ્રસંગે પારડી સાંઢપોર તાલુકા પંચાયત બેઠકના ઇન્ચાર્જ શશીભાઈ યાદવે ખાસ ઉપસ્થિત રહી આ કેમ્પના આયોજકોને પ્રોત્સાહિત કરી એમનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમને હનુમાન બાગડા ગામના મહિલા સરપંચ પ્રીતિબેન પટેલ, મહિલા ઉપસરપંચ નીલિમાબેન પટેલ, ઇનરવ્હીલ ક્લબ ઓફ નવસારીના પ્રમુખ કીર્તિબેન કાપડિયા, સેક્રેટરી પૂર્વી કાપડિયા, ક્લબના પ્રોજેક્ટ ચેરમેન પીડીસી બીના દેસાઈ, કન્વીનર મિહિર બી દેસાઈના સહિત પંચાયતના સભ્યો અને ગામના અગ્રણીઓએ ભારે જહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર. અ, મારું નામ ડૉક્ટર તેજલ દેસાઈ છે, વ્યવસાય પેથોલોજીસ્ટ છું. આજે તારીખ સાત એપ્રિલ રવિવારના દિવસે હું Inner Wheel district three zero સિક્સના district chairman તરીકે મારી home club Inner Wheel club of નવસારીના president Kirtiben Kapadia, secretary Purviben Nayak અ, અને મારા ક્લબના બીજા પાસ્ટ પ્રેસિડન્ટ, અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ચેરમેન બીનાબેન દેસાઈ સાથે હનુમાન ભાગડા ગામમાં હાજર છું. આજનો અમારો અહીં ગામમાં આવવાનો હેતુ બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર ડિટેક્શન કેમ્પનું અમે આયોજન કર્યું છે. આ કેમ્પની આગેવાની મારી ઇનરવ્હીલ ક્લબ ઓફ નવસારીના કન્વીનર તરીકે પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ચેરમેન બીનાબેન દેસાઈ અને હનુમાન ભાગડા ગામમાંથી મારા ભાઈ મિહિરભાઈ દેસાઈ અને મિલનભાઈ દેસાઈને આગેવાની લેવાનું સોંપેલું હતું. આજે ગામના ધર્મશાળાના કોમ્યુનિટી હોલમાં ખૂબ સરસ રીતે સો જેટલી બહેનોને અહીં રજિસ્ટર કરીને બોલાવવામાં આવી હતી અને આખા દિવસમાં અમે લગભગ એકસો એકનો આંકડો પાર કરી ચૂક્યા છીએ. આજના સમયમાં જ્યારે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરની બીમારી ખૂબ મોટા પ્રમાણમાં વ્યાપેલ છે, ત્યારે હું ચોક્કસપણે માનું છું કે અમારો આ નાનકડો પ્રયાસ ફૂલ નહીં ને ફૂલની પાંખડી તરીકે હનુમાન ભાગડાની બહેનો માટે આશીર્વાદરૂપ બની રહેશે અને આ જે વ્યાપ વ્યાપેલી બીમારીનું વહેલું નિદાન અને તાત્કાલિક સારવાર એ અમારો જે પર્પસ છે તે સાકાર થશે એવી મને ચોક્કસ આશા છે. હનુમાન ભાગડાના સરપંચ પ્રીતિબેન પટેલ, ઉપસરપંચ નીલિમાબેન અને ગામના આગળ પડતા મહિલા આગેવાન ગીતાબેન દેસાઈ અને હનુમાન ભાગડાની વોલન્ટિયરિંગ ટીમનો અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.